કોણ? રણજીત કાકા આયરા. રણજીત કાકા બોલાવે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો આજે સવારમાં આજે કોબીજ બનાવવાનું છે. આપણે ત્રણ એવા દડા લઈ લીધા મસ્ત મસ્ત, અને મસ્ત એવો કોબીજ મોરન તૈયાર થઈ ગયો છે. અને પેલી બાજુ મારીને મજૂરી વટોણા ફોલવાનું ચાલુ છે. ફરી આપણે શાક વઘારી દઈએ અને રોટલા તો એ બનાવશે, આપણે ઘંટી ચાલુ કરવાની. એનો ભરાઈ છે એટલું બધું શાક તો રોધી, આપણે થોડુંક થઈ જશે. કૂનો કૂનો છે ને Kobi એટલે.
કોબીજને વટોણાનું શાક બન્યું છે અને બાજરીના રોટલા અને વિપુલભાઈ, તુષારભાઈ માટે તો સમોસા. અને તુષારભાઈ તો આજે ગુલાબ બનીને આવ્યા છે. તુષારભાઈ જોરદાર તૈયાર થઈને ગયેલા, એટલે આજે એમને સાહેબે ગુલાબ બનાવ્યા છે નિહારમાં. વિપુલભાઈ, ભૂખ ભૂખ લાગી છે?
જય માતાજી. ઓય.
વિપુલભાઈ, તુષારભાઈ, તમને લાગી ભૂખ? એ રવા દો, તૂટી જશે. ગુલાબ બતાવો છો આમ. વાહ, આજનું ગુલાબ તુષારભાઈ. તો ખાઈ ભાઈ નવરા થઈ ગયા અને આપણે દહીંનો દરવાનું કામ લઈ લીધું છે. તો વીડિયો બના રહેજો. આપણે ખૂબ બધા દહીંના દરવાના છે. આટલા પેલા બધા.
મમ્મી, આટલો બધો દહીનો દરે થાકી જ નહીં જી? કેટલો દર્યા?
તો આટલા પેલ બાજુ ઓરડીને જાય.
હમ હમ આટલો બધો દહીંનો દર્યો ઘરમાં છે. ના, નહીં તો આટલો બધો દહીંનો દર્યો જોવો જોઈએ. થાકી થાકી જાય થોડીક વાર. આટલો બધો દહીંનો દર્યો, થાકી નહીં જી? તો બંધ કર દે ને.
હજુ તો રહ્યો, આટલો રહ્યો.
ત્રણ દહીંનો રહ્યો છે મિત્રો.
બાજરી દળાય.
બાજરી. આ દહીંનો દરાય છે આપણો.
સારું છે તો. બા લકી બાબા આવી ગયો ભાઈ. આ બધા દરેક જો આટલા બે રહ્યો છે.
ત્રણ રહ્યો છે.
આ ત્રણ થઈ રહ્યો. અગિયાર વાગ્યાની ચાલુ. બધા દરેક.
આ બધો દરેલો છે
હમ આટલા પાછ.
અને પેલો પેલો દર્યા વગરનો છે.